તારીખ સાત જાન્યુઆરી એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને એક ફરિયાદ આપવામાં આવેલ હોય જેમાં એક્સાઇઝના ગોડાઉન જે મોટી દમણ કોર્ટ ખાતે આવેલી હોય તેમાંથી ત્રણસો પચ્યોતેર દારૂના બોક્સીસ છોડાયેલ હોય જેની ટોટલ કિંમત ચૌદ લાખ પાંચ પાંચ હજાર બત્રીસ રૂપિયા હોય જે બાબતની જાણકારી મળતા સદર બાબતની જાણકારી અમને અમારા એસપી સાહેબ શ્રી કેતન મચ્છલ તેમજ દીકો સાહેબને જાણ કરવામાં આવેલ હોય તેમજ ફરિયાદ ફરિયાદના આધારે ભારતીય ન્યાય અલગ અલગ ધારાઓમાં કેસ રજિસ્ટર કરવામાં આવેલ હોય આગળ તેની તપાસ તપાસ કરવા માટે પોલીસની ટીમનું ગઠન કરવામાં આવેલ હોય અને ઘટનાસ્થળના આજુબાજુના સીસીટીવી ફૂટેજની એના અધ્યયન કરવામાં આવેલ હોય તેમજ બાતમીદારની માહિતી માહિતી મુજબ એક ઈસમ નામે વિશાલ ભીખુ હડપતિ જે પરિયારી મોટી દમણમાં રહેવાસી છે એની એને હિરાસતમાં લેવામાં આવેલ હોય અને એની પૂછપરછ કરતા તેણે કબૂલ કરેલું હોય કે તેણે આ ઘટના તેમના આઠ દસ મિત્રો જોડે મળી ઘટનાનો અંજામ આપેલ છે વધુમાં વધુમાં બધા આરોપીઓને બધા આરોપીઓને ટીમ બનાવી બધા આરોપીઓને હિરાસતમાં લઈ વધુમાં પૂછતાછ કરતા તેઓએ કબૂલ કરેલ કે પ્રાથમિક રીતે તેઓએ જે આ ઘટના સ્થળ છે ગોડાઉન ત્યાંની પ્રાથમિક રેકી કરેલ હોય અને ત્રણ તારીખની મધરાત્રે એ લોકોએ

આ બંને આ આ બંને પાસેથી દક્ષુરભાઈ હડપતિ જેઓ મોટીવાકડ દમણના રહેવાસી છે તેઓએ આ આ જે દારૂના બોક્સિસ છે એની ખરીદી કરેલી હોય આ ઘટ આ ઘટનામાં ટોટલ નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે જેમાં નવ આરોપીની ધરપકડ કરી અત્યારે કોર્ટ ખાતે મહેરબાન કોર્ટ ખાતે તેઓને રિમાન્ડ માટે લઈ જવામાં આવેલ છે જેમાં એક આરોપી માઇનોર હોવાના કારણે તેને એપ્રિન્ડ કરી મહેરબાન કોર્ટ આગળ રજૂ કરવામાં આવશે